આજે શિવરાત્રિને લઈ મોટી સંખ્યામાં ભક્તો છે તે ભવનાથ ખાતે ઉમટ્યા. ભવનાથ મહાદેવના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ. વહેલી સવારથી જ ભક્તોએ ભવનાથમાં લગાવી લાંબી કતારો. બમ બમ ભોલેના નાદથી ભવનાથ તળેટી છે તે ગુંજી ઉઠી. દેશ વિદેશમાંથી આવેલા ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવી. નાગા બાવાઓ અને ધૂણીઓ એ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ભજન, કીર્તન અને ધાર્મિક વિધિઓ વચ્ચે ભક્તિનો માહોલ છે તે છવાયો. અત્યારે ભવનાથની અંદર માનવ મેરામણ જોવા મળી રહ્યું છે. આજે મહાશિવરાત્રિના અંતિમ દિવસે લોકો છે તે દર્શન કરવા માટે ત્યાં પહોંચી રહ્યા છે અને હર હર શિવના નાદ સાથે અત્યારે Junagadh નું ભવનાથ એ શિવમય બન્યું છે.
Junagadh માં મહાશિવરાત્રીના મેળાનો આજે અંતિમ દિવસ છે. મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો અહીં આવી રહ્યા છે. Bhavanath Mahadev મંદિર ખાતે લોકોનું મહેરામણ ઉમટી પડ્યું છે. Junagadh માં ખાસ કરીને જોઈએ તો આજે મહાશિવરાત્રીનો અંતિમ દિવસ છે. મહાશિવરાત્રીનો મેળો છે એ અંતિમ ચરણમાં છે. આજે સાધુ સંતોની રવેડી યોજાવાની છે અને આ રવેડીમાં બેન્ડ બગી સાથે તમામ સાધુ સંતો, નાગા સાધુઓ જોડાવાના છે. ત્યારબાદ પવિત્ર તમામ નાગા સાધુઓ Bhavanath Mahadev મંદિર ખાતે આવેલા મૃગીકુંડમાં શાહી સ્નાન કરશે. આ શાહી સ્નાન સાથે મહાશિવરાત્રીનો મેળો આજે સંપન્ન થવાનો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહ્યા છે અને હર હર મહાદેવનો નાદ લગાવી રહ્યા છે.
અમે જામનગરથી આવ્યા છીએ, અ, પરિવાર સાથે આવ્યા છીએ. આ મારી લાઈફનો પહેલો એક્સપિરિયન્સ છે કે હું મહાશિવરાત્રિના અહીંયા આવેલી છું Junagadh માં, અને રવેડી શું છે એ આજે રાત્રે મને લાઈવ જોવા મળશે. ઘણા સમયથી અમે લોકો ટીવીમાં અને એ રીતે જ જોતા હતા, અને શિવરાત્રિનું જે મહત્વ છે એ અહીંયા આવીને જ ખબર પડશે.